વીર્યમસુરાક્ષયકારી ભૂરી.
કિંચાવેષુ ચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દિવ્યસુરદેવગણાધિકેષુ.
એતો સમસ્ત જગતાં ત્રિગુણાપि દોષૈ ન જ્ઞાયસે હરિહરાદિભિરપ્યપારા.
સર્વાશ્રયાખિલમિદં જગદંશભૂતા અવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિસ્ત્વમાદ્યા.
તસ્યા સમસ્ત સુરતા સમુદીરણેન તૃપ્તિં પ્રયાન્તિ સકલેષુ મખેષુ દેવી.
સ્વાહા શિવૈ પિતૃગણસ્ય ચ તૃપ્તિહેતુ ઉચ્ચાર્યસે ત્વમત એવ જનૈ સ્વધા ચ.
ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. પરમ શાંતિની માગણી કરી માં જોડે. ગુરુજીએ કાલે સમજાવ્યું, નમે તે સૌને ગૈડાઓની કહેવત છે, પણ ઝુકતા વહી હૈ જિસમેં જાન હોતી હૈ, અકડતા તો મુર્દે કી પહેચાન હોતી હૈ. મરેલો માણસ હોય કોઈને નમે નહીં સાહેબ, પણ જીવતા હોય ને નમી જાય. આપણે જીવતા છીએ, નમજો. કોઈને ના ગમો તો ચાલશે, પણ ભગવાનને ગમીએ ને એવા તો બનજો. અને ભગવાન એવું કે છે, જે પાપ કરે છે ને મને ગમતા નથી. એટલા માટે તો વાલિયા લૂંટારાને રામ મંત્ર આપ્યો અને વાલ્મીકી ઋષિ બન્યા. હા, એટલે આવો આપણે પણ ક્યાંક લૂંટારા હોઈએ તો વાલ્મીકી બની જઈએ એવા ભાવ લઈને માના ચરણોમાં જઈએ. અગ્રગણ્ય દેવોને આપણે વંદન કરીએ. આદૌ શ્રીમન મહાગણાધિપતયે ઓમ ઈષ્ટ દેવતાભ્યો ઓમ કુલ દેવતાભ્યો ઓમ ગ્રામ દેવતાભ્યો ઓમ સ્થાન દેવતાભ્યો ઓમ લક્ષ્મી નારાયણાભ્યામ ઓમ ઉમા મહેશ્વરાભ્યામ ઓમ સચી પુરંદરાભ્યામ ઓમ ગુરુ માતા પિતૃ ચરણ કમલેભ્યો સર્વેભ્યો દેવેભ્યો સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો ઓમ ભૂર્ભુવઃ સ્વઃ એતત્ કર્મ પ્રધાન દેવતા મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા જગદંબિકા રાજરાજેશ્વર્યૈ નમો નમઃ.
નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ.
પુણ્યમ પુણ્યાઃ દીર્ઘમાયુરસ્ ભવંતઃ બ્રુવન્તુ.
પુણ્યાહં દીર્ઘાયુરસ્તુ.
બે હાથ જોડીને વંદન કરો. ગણપતિ દાદાને વંદન કરીએ. હે સુમુખ, સુમુખ એટલે હસતા મુખવાળા. અમારા પરિવારનું અને ભક્તજનોનું મોક્ષ સદાય માટે હસતું રહે એ માટે આજે તમારા ચરણોમાં પુનઃ વંદન કરીએ છીએ. સુમુખશ્ચ એકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ
લંબોદરશ્ચ વિકટો વિનાયક.
કેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન.
દ્વાદશૈતાનિ નામાનિ યો પઠેत् શૃણુયાદપि.
આ 12 નામનું સ્મરણ કરવાથી શું થાય છે? તો વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન. કોઈ પ્રકારનું વિઘ્ન આવતું નથી સાહેબ. એટલે દાદાને વંદન કરીએ. અમારા સુંદર યજ્ઞમાં કોઈ પ્રકારનું વિઘ્ન, નિર્વિઘ્નતાથી અમારું આ કર્મ પરિપૂર્ણ થાય. આવો પુનઃ વંદન કરીએ. તદેવ લગ્ન સુદિનં તદેવ તારાબલં ચંદ્રબલં તદેવ.
વિદ્યાબલં
તપસ્તેજં જયતેજં ક્રોધતેજં પરાજય આપે દરેક જણાએ બોલવાનું છે. બોલો, મમ સર્વ કાર્ય કર્મ અર્થં સિદ્ધયે. હે ભગવાન, મારું દરેક કાર્ય તમે સિદ્ધ કરજો. સાહેબ, એક નિયમ છે, ફાઇટિંગ વાળું પિક્ચર જોઈએ ને તો ફાઇટ કરવાનું મન થાય, ખરાબ પિક્ચર જોઈએ તો વિકાર ઉત્પન્ન થાય, કરુણ પિક્ચર જોઈએ તો ઓટોમેટિક આંખમાંથી આંસુ પડવાના ચાલુ થાય, અને ભક્તિગાન કરીએ તો ભગવાનની પૂજા કરવાનું મન થાય. અને આપણે પહેલા જ 3 વખત જલ પી લીધું છે. કેશવ, કેશ વત્તા શવ, અને આ કેશ સમાનની જે ટોચ છે એમાં શતમ ભાગ છે સોમો. નરી આંખે ન દેખાય, કીડીના અંદર પણ એટલો જીવાત્મા છે અને હાથીના અંદર પણ એટલો જીવાત્મા છે. એક નાનું તપેલું હોય ને એક મોટો કૂવો હોય ને એક તેલનું ટપકું નાખો ને એટલે જેનું જેટલું કદ એટલી રીંગો પ્રસરતી જતી હોય છે. નારાયણ નર વત્તા આયન, આયન એટલે જલ. જલની અંદર જે માનવ રહેલો છે એને આપણે આ બધાનું સર્જન કર્યું છે. એના અંદરથી ભ્રુકુટીમાંથી, નાભીમાંથી અલગ અલગ દેવ નીકળ્યા. હા, આપણી મૂર્તિ બનાવી, પ્રાણ પૂર્યા, પાલન કર્યું અને યોગ્ય સમય સંહાર પણ કર્યો. માધવ, હે મા, હે ભગવાન, આજે તારા ચરણોમાં દોડતા દોડતા આવ્યા છીએ, થોડું ગાન કરી લઈએ અને મારું ક્યાંક મન ચંચળ હોય તો એને હું સ્થિર કરી દઉં. આવો નારાયણનું સ્મરણ કરી પ્રધાન સંકલ્પ તરફ વળીશું. બોલ શ્રી નારાયણ ભગવાન
કી જય.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
હે ભજ મન નારાયણ નારાયણ નારાયણ.
તુજ મેં નારાયણ, મુझ में નારાયણ.
તુજ મેં નારાયણ, મુझ में નારાયણ.
તુજ મેં નારાયણ, મુझ में નારાયણ.
મુझ में નારાયણ, મુझ में નારાયણ.
સબ મેં નારાયણ નારાયણ નારાયણ.
સબ મેં નારાયણ નારાયણ નારાયણ. જય હો.
હે ભગવાન, મારા તમામ પાપોને હરી લેજો ભગવાન. આ શરીર દ્વારા, વાચા દ્વારા, મનથી, ઇન્દ્રિયોથી, જ્ઞાનેન્દ્રિયોથી, કર્મેન્દ્રિયોથી હું તો પાપી છું, પાપ કરવાનો છું ભગવાન, પાપ કરતો રહીશ, પણ મારાથી પુણ્ય વધે એવા વિચારો તો પ્રદાન કરજે ભગવાન. શક્તિ નારાયણ, ભક્તિ નારાયણ.
ભક્તિ નારાયણ, ભક્તિ નારાયણ.
શક્તિ નારાયણ, ભક્તિ નારાયણ.
શક્તિ નારાયણ, ભક્તિ નારાયણ.
મુક્તિ નારાયણ નારાયણ નારાયણ.
મુક્તિ નારાયણ નારાયણ નારાયણ.
એનાથી પણ પાપ થાય છે. ક્યાંક માસિક ધર્મ ન પાડ્યું હોય, પાપ લાગે. હે માં, મને માફ કરજે. ગાઓ નારાયણ, જપો નારાયણ.
નારાયણ, જપો નારાયણ.
ગાઓ નારાયણ, જપો નારાયણ.
રામ નારાયણ, જપ નારાયણ.
ભજો નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ઓ શ્રીમન નારાયણ.
ગોવિંદ मेरो है, ગોપાલ मेरो है.
ગોવિંદ मेरो है, ગોપાલ मेरो है.
ગોપાલ मेरो है.
ગોવિંદ ગોપાલ मेरो है.
આજા આજા રે કનૈયા, તેરી યાદ આઈ.
હે આજા આજા રે કનૈયા, તેરી યાદ આઈ.
આજા આજા રે કનૈયા, તેરી યાદ આઈ.
હે આજા આજા રે કનૈયા, તેરી યાદ આઈ.
તેરી યાદ આઈ, તેરી યાદ આઈ.
તેરી યાદ આઈ, તેરી યાદ.